કારિયાણીમાં શ્રીજી મહારાજે સંવત અઢારસો અઠ્યોતેરમાં ભવ્ય અન્નકૂટ સમયો કર્યો હતો. તે સમયમાં દેશો દેશથી સૌ સંતો, પાર્ષદો અને હરિભક્તો આવ્યા હતા, પણ ગોપાળાનંદ સ્વામી હજુ આવ્યા નહોતા. પછી કોઈકે આવીને સમાચાર દીધા કે મહારાજ, ગોપાળાનંદ સ્વામી આવે છે. ત્યારે શ્રીજી મહારાજ કહે કે સ્વામી કેટલેક દૂર છે, ચાલો સૌ સામા જઈએ. આમ અધીરા થઈ ગયા. એવામાં થોડીક વાર થઈ એટલે સ્વામી આવ્યા અને શ્રીજી મહારાજને દંડવત કરીને બાથમાં મળ્યા. શ્રીહરિએ સ્વામીના ખબર અંતર પૂછ્યા અને કહ્યું છે, સ્વામી ઉતારા કરી આવો. તેથી ગોપાળાનંદ સ્વામી ઉતારો કરવા ગયા, પણ ઉતારો કરતા વાર લાગી. ત્યારે શ્રીજી મહારાજે સોમલા ખાચરને તુરત જ તેડવા મોકલા છે, સ્વામીને બોલાવી લાવો. સ્વામી આવ્યા ત્યારે મહારાજ સ્વામીનો હાથ ઝાલીને કારિયાણા કારિયાણીની જે અક્ષર ઓરડી છે તેમાં તેડી ગયા. અક્ષર ઓરડીમાં શ્રીજી મહારાજને સ્વામીએ ઉતરાદે ખૂણે ધાબળી પાથરીને બેસાડ્યા. ગોપાળાનંદ સ્વામી સન્મુખ બેઠા. એ વખતે નિષ્કુળાનંદ સ્વામી શ્રીહરિને સ્નાન કરવા માટે ચૂનાબંધ કુંડી કરાવતા હતા. તેઓ પણ અક્ષર ઓરડીમાં આવીને બેઠા. પછી મહારાજે ગોપાળાનંદ સ્વામીને કહ્યું જે સ્વામી સુખી છો ને? ત્યારે નિષ્કુળાનંદ સ્વામી બોલ્યા જે મહારાજ, સ્વામી વડોદરા જેવા મોટા શહેરમાંથી આવે છે તે સુખી તો એવા જ હશે ને? નિષ્કુળાનંદ સ્વામીના આ શબ્દો સાંભળીને મહારાજ બોલ્યા, એ કાંઈ બીજા જેવા નથી જે એમને શહેર બાદ કરે. પછી મહારાજે નિષ્કુળાનંદ સ્વામીને કહ્યું, સ્વામી તમે કુંડીની ટીપણી ધીમી ચાલે છે તો ત્યાં જાઓ. પછી નિષ્કુળાનંદ સ્વામીએ કડિયાને કહ્યું કે ટીપણી ઉતાવળી ટીપો. એમ કહીને પાછા મહારાજ પાસે આવીને બેઠા. ત્યારે મહારાજ કહે, સ્વામી કડિયા ખોટી થાય છે. વળી સ્વામીએ જઈને કડિયાને કહ્યું જે ઉતાવળથી કામ કરો. એમ કહીને અક્ષરોડીમાં આવીને પાછા મહારાજ અને ગોપાળાનંદ સ્વામી પાસે બેઠા. નિષ્કુળાનંદ સ્વામીના મનમાં એમ હતું કે આજે મહારાજ ગોપાળાનંદ સ્વામીને કાંઈક મહત્ત્વની વાત કહેવા માગે છે, તેથી તે વાત સાંભળવા સારું પોતે વારે વારે અક્ષરઓરડીમાં આવીને બેસી જતા હતા. મહારાજે ગોપાળાનંદ સ્વામીને પોતે જે હેતુ માટે પ્રગટ થયા તે રહસ્યની વાત સમજાવી અને સ્વામીને કહ્યું કે તમે સૌ જીવાત્માઓને અમારા પ્રાગટ્યના ખાસ હેતુ સમજાવજો અને મુમુક્ષુઓને ભાગવત ધર્મનો ઉપદેશ આપી પૃથ્વી પર ભાગવત ધર્મ પ્રવર્તનની પ્રવૃત્તિ ચાલી રાખો ચાલુ રાખો, એ જ જનહિત માટે મહત્વનું પરમ કર્તવ્ય છે. એ સમયે શ્રીજી મહારાજે ગોપાળાનંદ સ્વામીને પોતાના ધરતી ઉપર પ્રાગટ્યના છ હેતુઓ કહ્યા.
પેલું કે પોતાના અનન્ય ભક્તોની ઈચ્છાઓ પરિપૂર્ણ કરવી. બીજું, સ્વધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય સહિત ભાગવત ધર્મની પ્રવૃત્તિ કરાવવી. ત્રીજું, આત્મા અને પરમાત્માના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન કરાવી જીવાત્માને ભગવત સ્વરૂપનો નિશ્ચય દ્રઢ કરાવવો. ચોથું, પૃથ્વી પર મોક્ષ માર્ગની જે પ્રવૃત્તિ ચાલતી હોય તેને વિશુદ્ધ બનાવવી. પાંચમું, અધ અધર્મ, અંધારું અને અધર્મીઓના ત્રાસને દૂર કરવો. છઠ્ઠું, ભાગવત ધર્મ અને એના વાહકો એવા સંત પુરુષોનું રક્ષણ કરવું. આ વાતને નિષ્કુળાનંદ સ્વામીએ ત્યાં સાંભળી લીધી ને પોતાને શ્રીહરિના અવતરણના એ છ હેતુઓની વાત ઉપર પોતે પુરુષોત્તમ પ્રકાશ નામે ગ્રંથ કર્યો છે. અને માં તેમાં અને તેમાં છેલ્લું પદ કર્યું કે આનંદ આપ્યો અતિ ઘણો રે, આસમા માલ બેલ પુરુષોત્તમ પ્રગટી રે. એ પદ સ્વામીએ કર્યું. થોડા સમય પછી તે ગ્રંથ ગોપાળાનંદ સ્વામીના શિષ્યએ ખરડો લખવો હતો, તેથી નિષ્કુળાનંદ સ્વામી પાસે લખવા માંગ્યો, પણ સ્વામીએ લખવા માટે આપવાની ના કહી. પછી ગોપાળાનંદ સ્વામીએ નિષ્કુળાનંદ સ્વામીને પોતાની પાસે બોલાવ્યા. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું જે સ્વામી, વાત તો મહારાજે મારી પાસે કરી હતી, તમે તો પરાણે સાંભળી છે, માટે ગ્રંથ સાધુને લખવા માટે આપો. પછી નિષ્કુળાનંદ સ્વામીએ તે ગ્રંથ લખવા માટે એ સાધુને આપ્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી અદ્ભુતાનંદ સ્વામીની વાતોમાંથી.